નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હોળીની અગ્નિમાં આ પાંચ વસ્તુ ભૂલથી પણ ન નાખતા. આનાથી દરિદ્રતા આવી શકે છે અને ઘરના લોકો કંગાળ થઈ શકે છે. મિત્રો, લોકો અજાણતા હોળીની આગમાં ઘણી એવી વસ્તુઓ નાખી દે છે જેનાથી તેનો અલગ પ્રભાવ પડી શકે છે અને તેઓ જાણતા જ નથી કે આ વસ્તુને હોળીની આગમાં નાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. એટલા માટે આજે આ વિડીયોમાં અમે તમને બતાવીશું એવી કઈ વસ્તુઓ છે જેને હોળીની અગ્નિમાં ભૂલથી પણ ન નાખવી જોઈએ અને કઈ વસ્તુઓ હોળીમાં નાખવી શુભ માનવામાં આવે છે. પંચાંગ અનુસાર આ વખતે ફાગણ પૂર્ણિમા તિથિ તેર માર્ચ સવારે દસ વાગ્યાને છત્રીસ મિનિટે શરૂ થશે અને ચૌદ માર્ચ બપોરે બાર વાગ્યે સમાપ્ત થશે. જો કે ચંદ્રગ્રહણ તેર માર્ચે જ હશે, એટલા માટે પૂર્ણિમાનું વ્રત પણ તેર માર્ચે રાખવામાં આવશે. આગળના દિવસે પૂર્ણિમા સમાપ્તિ પર દાન અને સ્નાન કરવામાં આવશે. હોલિકા દહન તેર માર્ચ ગુરુવારે થશે, એટલે કે આ દિવસે પૂર્ણિમાનું વ્રત અને સત્યનારાયણ ભગવાનનું પણ વ્રત રહેશે. રંગોથી હોળી ચૌદ માર્ચ અને શુક્રવારના દિવસે રમવામાં આવશે. હોળીના આ બંને દિવસોમાં તમે સ્નાન અને દાન કરી શકો છો, પરંતુ બ્રહ્મ મુહૂર્ત પૂર્ણિમા તિથિના દિવસે સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂર્ણિમા શરૂ થતાં ભદ્રકાળ પણ આરંભ થઈ જશે. ભદ્રકાળ તેર માર્ચ સવારે દસ વાગ્યાને પાંત્રીસ મિનિટથી લઈને મોડી રાત અગિયાર વાગ્યા સુધી રહેશે. હોલિકા દહનનું શુભ મુહૂર્ત તેર માર્ચ ગુરુવારે રાત્રે અગિયાર વાગ્યાને છવ્વીસ મિનિટથી લઈને મધ્યરાત્રિ બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, હવે વાત કરીએ ચંદ્રગ્રહણની. આ વખતે ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ સવારે નવ વાગ્યાને ઓગણત્રીસ મિનિટે શરૂ થશે અને બપોરે બાર વાગ્યાને ઓગણચાલીસ મિનિટે સમાપ્ત થશે. જો કે આ ગ્રહણ દિવસે લાગશે, એટલે કે ભારતમાં ગ્રહણ દેખાશે નહીં અને તેનો સૂતકકાળ પણ ભારતમાં લાગુ પડશે નહીં. મિત્રો, જ્યારે પણ ચંદ્રગ્રહણ લાગે છે ત્યારે ગ્રહોની વિશેષ સ્થિતિ બને છે. આ દરમિયાન મંગળ, સૂર્ય અને રાહુ સામસામે હોય છે. ચારે વેદ અને ગ્રહોમાં બતાવવામાં આવ્યું છે કે ચંદ્રગ્રહણના સમયે બધી જ દેવી શક્તિઓનો પ્રભાવ ઓછો થઈ જાય છે. શાસ્ત્રોના નક્ષત્ર વિદ્યા અનુસાર હોળીની રાતને સિદ્ધિ પ્રાપ્તિની રાત માનવામાં આવી છે.
આ દરમિયાન સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની ઉર્જા ખૂબ જ સક્રિય રહે છે. આ જ કારણ છે કે લોકો વર્ષોથી હોળીના દિવસે ઘણા પ્રકારના ઉપાયો કરતા આવ્યા છે. એવું માનવામાં આવે છે કે હોળીના દિવસે કરવામાં આવેલી સાધના ખૂબ જ પ્રભાવશાળી અને ફળદાયી હોય છે, જેનાથી નિશ્ચિત રૂપે વ્યક્તિને લાભ મળે છે. આજના આ વિડીયોમાં અમે તમને બતાવીશું કે હોળીના દિવસે કરવામાં આવતા એ પ્રભાવશાળી ઉપાયો કયા કયા છે, જેનાથી તમે આવનારા નવા વર્ષમાં ખૂબ જ સારી પ્રતિષ્ઠા અને ધન સંપત્તિ પ્રાપ્ત કરી શકો અને પોતાના દુઃખ દર્દ તેમજ કષ્ટોને દૂર કરી શકો છો. પરંતુ શું તમે જાણો છો કે હોળીના દિવસે કેટલીક વસ્તુઓ એવી પણ હોય છે જેને ભૂલથી પણ હોળીમાં અર્પણ ના કરવી જોઈએ? આ વસ્તુઓને અર્પિત કરવાથી લાભની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, એટલા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. શાસ્ત્રો અનુસાર હોળી દહનના સમયે તેમાં ખરાબ અનાજ ન ચડાવવું જોઈએ. આનાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે. હોળીની પૂજામાં હંમેશા શુભ અને પવિત્ર વસ્તુઓનો જ ઉપયોગ કરવો જોઈએ. હોળી દહનમાં જ્યારે તમે અનાજ અર્પણ કરો તો એના પર લીલા પાન અવશ્ય હોવા જોઈએ. આનાથી હોળીની પૂજાનો પ્રભાવ વધે છે. એટલા માટે ધ્યાન રાખો કે હોળીમાં હંમેશા શુદ્ધ અને સંપૂર્ણ વસ્તુઓ જ અર્પણ કરો. અને એક વસ્તુ હંમેશા યાદ રાખો કે હોળી દહન પહેલાં ઘરમાં શેરડી અવશ્ય લાવો અને તેની સંખ્યા બે, પાંચ કે સાત હોવી જોઈએ. અગ્નિમાં પાણીવાળું નારિયેળ પણ ના ચડાવવું જોઈએ. આનાથી પાપના ભાગીદાર બની શકો છો. હંમેશા સૂકું નાળિયેર જ અગ્નિમાં અર્પણ કરવું જોઈએ. પાણીવાળું નાળિયેર અગ્નિમાં ભૂલથી પણ ન નાખો. જ્યારે સૂકું નાળિયેર તમે હોળીની અગ્નિમાં અર્પણ કરો તો તેના પહેલાં આખા પરિવારના હાથે સ્પર્શ કરાવો. આવું કરવાથી હોળી માતા જતા જતા તમને ધનથી માલામાલ કરી દે છે અને તમારા કષ્ટોને પણ દૂર કરે છે. પાણીવાળું નાળિયેર તમે પૂજામાં રાખી શકો છો, પરંતુ તેને અગ્નિમાં ન અર્પણ કરો. માનવામાં આવે છે કે હોળી માતાને ઘરમાં બનાવેલો ભોગ ખૂબ જ પ્રિય છે, એટલા માટે તમે ઘરે બનાવેલા ભોગને હોળીમાં જરૂર અર્પણ કરો. સાથે જ હોલિકા દહનમાં ગાયના ગોબરથી બનેલા ઉપલા અવશ્ય ચડાવવા જોઈએ. શાસ્ત્રો અનુસાર જો માસિક ધર્મ ચાલી રહ્યો હોય તો હોલિકા દહનની પૂજા કોઈ બીજા વ્યક્તિ પાસે કરાવી શકો છો. આ સમય દરમિયાન તમે હોલિકા દહન પાસે ન જાઓ, તમે દૂરથી જ દર્શન કરી શકો છો અને પૂજાનું ફળ પણ તમને અવશ્ય મળશે. હોલિકા દહનમાં ચોખાથી બનેલા પાપડ અથવા તો ચોખા અવશ્ય અર્પણ કરો.
આનાથી વ્યક્તિને ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાંથી ગરીબી દૂર થાય છે. જો ઘરમાં પાપડ બનાવેલા છે તો તેને હોળીની અગ્નિમાં અર્પણ કરો. આનાથી ઘરમાં ધન દોલતની ક્યારેય કમી નહીં થાય. આ દિવસે ગાય માતાને પણ ભોગ લગાવો. ગાય માતાને ગોળ અને અન્ય મીઠા પકવાનો ખવડાવવાથી ઘણા જન્મો સુધી સુખ સમૃદ્ધિ બનેલી રહે છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાને ભોગ લગાવવાથી બધા જ દેવી દેવતાઓને પ્રસન્ન કરી શકાય છે. આ દિવસે જો તમે બીજું કંઈ ના કરી શકો તો ઓછામાં ઓછું ગાય માતાને ભોગ અવશ્ય લગાવો. આનાથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બનેલા રહેશે. અને ખાસ મિત્રો, આગળના દિવસે હોલિકા દહનની રાખ ઘરે અવશ્ય લાવવી જોઈએ અને આખા પરિવારના મસ્તક પર તિલક લગાવવું જોઈએ. સાથે જ આ રાખને કાળા કપડામાં બાંધીને ઘરમાં સુરક્ષિત રાખો અને જો નાના બાળકોને નજરદોષ લાગી જાય તો તેના કપાળ પર આ રાખનું તિલક લગાવો. આનાથી ખરાબ નજરનો પ્રભાવ નહીં પડે. હોળીની રાખને કાળા કપડામાં બાંધીને દુકાનમાં, લોકર કે ધન રાખવાની જગ્યા પર રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને કોઈપણ વ્યક્તિને ખરાબ નજર નથી લાગતી. હોળીની રાખના આ ઉપાય કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને ખરાબ શક્તિઓ દૂર થાય છે. માનવામાં આવે છે કે હોળીના દિવસે સફેદ વસ્તુઓ કોઈ વ્યક્તિ પાસેથી ભૂલથી પણ ન લેવી જોઈએ, કારણ કે આ દિવસે તંત્ર મંત્ર સૌથી વધુ પ્રભાવ પાડે છે અને સફેદ વસ્તુઓના આધાર પર તંત્ર મંત્ર કોઈ વ્યક્તિ પર અસર કરી શકાય છે. એટલા માટે આ દિવસે સફેદ વસ્તુઓનું દાન ના લો. વેદ પુરાણો અનુસાર હોળી દાન, ધર્મ અને કર્મનો તહેવાર છે. એટલા માટે આ દિવસે માંસ મદિરા કે દારૂનું સેવન ન કરો. જે વ્યક્તિ આ દિવસે માંસ મદિરાનું સેવન કરે છે તેનો આવનારો જન્મ કૂતરાનો માનવામાં આવે છે અને આ પ્રકારનો વ્યક્તિ ઘણા જન્મ સુધી પરેશાનીઓમાં જ રહે છે. શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણને હોળીનો પર્વ અતિ પ્રિય છે. એટલા માટે આ દિવસે કોઈ પણ એવું કાર્ય ન કરવું જોઈએ જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ નારાજ થાય. હોળીના દિવસે અપશબ્દો ના બોલવા જોઈએ, વડીલોનું અપમાન ન કરવું જોઈએ અને મોડે સુધી સૂવાથી પણ બચવું જોઈએ. આ દિવસે પતિ પત્નીએ સંયમ રાખવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને એ પાલન લાભકાર્ય માનવામાં આવે છે. હોળીના રંગો નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. એટલા માટે જે લોકો સાચા મનથી હોળી રમે છે તેના જીવનમાંથી નકારાત્મકતા પણ દૂર થાય છે.
હોળીના દિવસે ચાંદીનો સિક્કો અવશ્ય ખરીદવો જોઈએ. તેના પછી પીળા વસ્ત્રમાં હળદરની સાથે તેને માતા લક્ષ્મીના ચરણોમાં રાખો અને હોલિકા દહનના દિવસે ચાંદીના સિક્કાને ઘરની તિજોરીમાં મૂકો. આવું કરવાથી ઘરમાં ક્યારે પણ ધનની કમી નહીં થાય. અને મિત્રો, હોળીના દિવસે તમે આંબા કે આસોપાલવના પાનથી બનેલું તોરણ તમારા ઘરના મુખ્ય દ્વાર પર અવશ્ય લગાવો. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઘરના દરવાજા પર તોરણ લગાવવાથી સકારાત્મકતા આવે છે અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. શાસ્ત્ર અનુસાર હોળીના દિવસે તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તુલસીનો છોડ લાવીને તેને પોતાના રૂમમાં કે અગાસી પર રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે ત્યાં ધન અને સમૃદ્ધિ બનેલી રહે છે. અને વાસ્તુશાસ્ત્ર અનુસાર હોળીના દિવસે ધાતુનો કાચબો પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. કહેવામાં આવે છે કે ઘરમાં રહેલો ધાતુનો કાચબો ધનનું આકર્ષણ કરે છે અને ધનની આવક પણ વધે છે. એટલા માટે હોળીના શુભ અવસર પર ધાતુથી બનેલો કાચબો અવશ્ય લાવો. તો મિત્રો, હોળીના દિવસે આ રીતે આ વસ્તુઓનું અને આ ઉપાયોનું પાલન કરીને ઘરમાં રહેલી નકારાત્મકતાને દૂર કરી શકાય છે અને ધનની આવકમાં પણ વધારો થાય છે. માતા લક્ષ્મી સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિ પણ વરસાવે છે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.